આજે એક ગામડાના વિધવા માજી મોબાઈલ રિપેરિંગ કરાવવા આવ્યા હતા. વારંવાર વિનંતી કરતા હતા કે આમાં કેવું બેલેન્સ નાખે છે, મારા દીકરાને મુંબઈ ફોન જ નથી લાગતો. ત્યારે ત્યાં બાજુમાં ઊભેલા એક ભાઈએ કહ્યું કે આ માજીને એકનો એક છોકરો છે, 40 વીઘા જમીન છે. માજીના ઘરવાળા ગયા મહિને મૃત્યુ પામ્યા છે. સરકારી નોકરી હતી, પેન્શન આવે છે, પણ દીકરો અને વહુ મુંબઈ લઈ જતા નથી, અહીંયા વાડી સાચવવા રાખ્યા છે. માજીને મોટા બંગલામાં એકલું એકલું લાગે એટલે માજી મુંબઈ ફોન કરતા હશે. આજની આ આધુનિક વહુને આ નથી ગમતું, કેમ કે તેનો પતિ દિવસમાં 10 વાર તેની મમ્મી સાથે વાત કરે, એટલે માજીનો મોબાઈલ નંબર બંનેએ બ્લોક લિસ્ટ કરેલો છે. મેં એક મોટો નિશાસો નાખી મજબૂત થઈ માજી પાસે બેસીને કહ્યું કે બા, તમારો મોબાઈલ આપો, હું રિપેર કરી આપું. માજી માટે ચા મંગાવી. હું મોબાઈલ રિપેરિંગ માટે બનાવેલી ચેમ્બરમાં ગયો. ત્યાંથી મેં માજીના દીકરાને મારા મોબાઈલમાંથી ફોન કર્યો, મારું નામ આપ્યું અને કહ્યું કે આ માજી જમીન વેચવા મારી ઓફિસ પર આવ્યા છે, 1 લાખનો વીઘો જમીન કહે છે, તો તમને મંજૂર છે ને? ત્યાં તો પેલો મુંબઈ ગરો ઉછળ્યો અને કહે કે અરે, 10 લાખની વીઘો જમીન એમ 1 લાખમાં થોડી વેચી દેવાય? 4 કરોડની જમીન 40 લાખમાં જ વેચી દેવાય? શું મારી બા ગાંડા થઈ ગયા લાગે છે? મેં હસીને કહ્યું, મેં પેપર ઓનલાઈન ચેક કર્યા છે, જમીન માજીના નામે જ છે. ત્યારે પેલો કહે કે ઊભા રહો, હું બાને ફોન કરું. મેં તો પછી માજીના મોબાઈલમાં તે બંનેના નંબર બ્લોક કરી દીધા. હું ચેમ્બરમાંથી બહાર આવ્યો. માજીને કહ્યું, બા, આ મોબાઈલ 24 કલાકમાં ચાલુ થઈ જશે, પણ તમારે ત્યાં સુધી મોબાઈલને સ્વિચ ઓફ રાખવો પડશે. માજી થોડા નિરાશ થયા. મેં કહ્યું, બા, હું તમારા ગામ બાજુ જઉં છું, તમને તમારા ઘર સુધી ઉતારતો જાઉં. તો સામે જોઈને માજીએ કહ્યું કે તો તો તમારા જેવા ભગવાનય નહીં. પછી મેં માજીને ઘરે ઉતારી દીધા. ત્રીજા દિવસે હું માજીના ઘર બાજુ ખબર પૂછવા ગયો તો પાડોશીએ કહ્યું કે 2 દિવસ પહેલાં દીકરો અને વહુ આવ્યા હતા, માજીને મુંબઈ લઈ ગયા અને વાડી ગામના કણબી પટેલને 33% ભાગે વાવેતર કરવા આપી દીધી. આપણું મિશન માજી મોબાઈલ સફળ થયું. મારી પાસે માજીનો ફોન નંબર હતો. મેં ફોન કર્યો. માજીને મેં કહ્યું કે બા, મોબાઈલની દુકાને તમે આવ્યા હતા તે મોબાઈલવાળો બોલું છું, કેમ થયું, મોબાઈલ ચાલુ થઈ ગયો? તો માજીએ કહ્યું કે હવે મોબાઈલની શું જરૂર, દીકરાના ઘરે મુંબઈ આવી ગઈ છું, અહીં બંને સામે ને સામા જ હોય છે. મેં કહ્યું, આ મારો નંબર છે, આ મારો મોબાઈલ છે, ગમે ત્યારે મોબાઈલ બગડે તો ફોન કરજો.